અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રીએ ઉડાન યાત્રી કેફેનું ઉદ્ઘાટન કર્યું હતું દેશભરના એરપોર્ટ પર મુસાફરોની સુવિધાઓ વધારવાની સરકારની પહેલ માટે મહત્વપૂર્ણ સીમા ચિન્હરૂપ છે ટર્મિનલ એક ના ચેક ઇન હોલમાં સ્થિત નવું ઉડાન યાત્રી કેફે મુસાફરો ને દસ રૂપિયાથી શરૂ થતા નાસ્તાની સુવિધા પ્રદાન કરશે ઉડાણ યાત્રી કેફેનો ઉદ્દેશ્ય મુસાફરોને એરપોર્ટ પર ભોજન વધુ સસ્તું બનાવવા વ્યાજબી ભાવે ગુણવત્તાયુક્ત ખોરાક પૂરો પાડવાનો છે કેફેનો પ્રારંભ એરપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આધુનિક બનાવવાની વ્યાપક વ્યૂહરચનાનો એક ભાગ છે તે હવાઈ મુસાફરીમાં વધુ લોકો માટે એક વ્યવહારુ વિકલ્પની ખાતરી કરે છે અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડના ડિરેક્ટર શ્રી જીત અદાણીએ જણાવ્યું હતું કે અમદાવાદ એરપોર્ટ પર અમારા મુસાફરોને બજેટ ફ્રેન્ડલી નાસ્તા અને નાસ્તાની સુવિધા પૂરી પાડનાર ભારતના પ્રથમ ખાનગી એરપોર્ટ બનવાનો અમને આનંદ છે ભારત સરકારના વિઝનને અનુરૂપ અમે હવાઈ મુસાફરીને સસ્તી અને મુસાફરો માટે સુલભ બનાવવાના મિશનને આગળ વધારવા સક્ષમ છીએ ઉડાન યાત્રી કેફેના લોન્ચ સાથે અમદાવાદ એરપોર્ટ પર મુસાફરો હવે વ્યાજબી ભાવે ઉચ્ચ ગુણવત્તાવાળા નાસ્તાનો આનંદ માણી શકશે